અંકલેશ્વર શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ગણેશ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું આ ગણેશ મંડળમાં અંકલેશ્વરના વિવિધ ગણેશ મંડળો જોડાયા હતા ત્યારબાદ આ ગણેશ સમિતિએ કાયદાકીય રીતે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું આ ટ્રસ્ટને શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામથી રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના શુભારંભે આજરોજ ટ્રસ્ટના ઉપપ્રમુખ સુરેશભાઈના જન્મદિવસ નિમિત્તે ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વૃક્ષો રોપી શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતિકભાઈ અને એમની સાથે શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અંકલેશ્વર પાનોલીમાં આવેલ આરએસપીએલ કંપનીએ વૃક્ષારોપણ માટે પાંજરાઓ આપી શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટને સહભાગ બન્યા હતા આજ રોજ શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સૌ પહેલા ગણપતિ સમિતિ નામની એક સમિતિ અમે સૌ મંદરો ઠકી બનાવી હતી એને અમે કાયદાકીય રીતે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામથી એક ટ્રસ્ટ બનાવ્યું છે તેનો સૌ સૌ પહેલો વૃક્ષારોપણ ના કાર્ય કરવા માટે એમના રોપવા માટે પિંજરા અને છોડનું વ્યવસ્થા કરવામાં આવી હતી એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનાર દિવસોમાં અવાજ સામાજિક અને ધાર્મિક કામ ટાડે એનો સંકલ્પ લઈએ